બોડેલીના રહેવાસી છે.
ધીરે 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 હવે બોલ,
અમે જૂની બોડેલીના રહેવાસી છે. અમે પ્રથમ વખત મતદાન કર્યું છે અને બહુ ઉત્સાહ અને આમ ઉમંગથી મતદાન આપ્યું છે અને આગળ પણ અમે મતદાન આપીશું.
શું ઈચ્છો છો તમે? બોલ
સારી સરકાર બને અને આગળ વધે અને એવું અમે ઈચ્છીએ છીએ.
બોલો.
જૂની બોડેલીના રહેવાસી ચુનીલાલ લલ્લુભાઈ. દર વખતે અમે વોટિંગ કરીએ છીએ. આ વખતે પણ વોટિંગ કર્યું અને વોટિંગ સારું છે. સારી સરકાર બને એવી ઈચ્છા રાખીએ છીએ.
દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, મહીદ્દીન ખત્રી. દર્શક મિત્રો, લોકશાહીનો મહાપર્વ છે આજે અને વહેલી સવારથી જ મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જૂની બોડેલીનો એક વિસ્તાર છે જ્યાં આપ જોઈ શકો છો દ્રશ્યમાં મહિલા મતદારોનો ધસારો જોવા મળ્યો છે. સવારથી જ મહિલાઓ છે તે લાઇનમાં ઊભી છે અને મતદાન કરી રહી છે. આપ જોઈ શકો છો જે પ્રકારે કે સુરક્ષાના જવાનો પણ અહીં તૈનાત છે. શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન થઈ રહ્યું છે. પુરુષો કરતાં મહિલા મતદારોનો ધસારો અહીં જોવા મળ્યો છે. કેટલાક પ્રથમ વખત મતદાન કરનારો પણ અહીં પહોંચી ગયા છે. આ એક યુવાન અમારી સાથે છે જેણે પ્રથમ વખત મતદાન કર્યું છે. શું નામ છે તમારું?
બારિયા પાર્થ.
કયા ગામના છો? કઈ રીતે મતદાન કર્યું આજે, શું કહેશો?
જૂની બોડેલી. હું પ્રથમ વખત મતદાન કરી રહ્યો છું અને પ્રથમ વખત મતદાન કરવા મને બહુ બહુ ઉત્સાહ છે અને સારો એવો નેતા અને સારો વિકાસ થાય ગામનો અને બોડેલીનો અને દેશમાં પણ સારો એવો નેતા ચૂંટાવા જોઈએ, જેથી દેશનો પણ વિકાસ સારો થઈ શકે અને આપણે બોડેલી શહેરનો પણ સારો નેતા ચૂંટાવા જોઈએ. તેથી સારો વિસ્તારમાં જે નબળી પરિસ્થિતિ છે ત્યાં બધી સુવિધા ઉપલબ્ધ થવા જોઈએ અને જેથી સારો નેતા ચૂંટાય તેથી પ્રજાને પ્રોત્સાહન સારું મળે.
જી, જે પ્રકારે આજે યુવા છે તે પ્રથમ વખત મતદાન કર્યું છે, સારો નેતા ચૂંટાય અને સારો વિકાસ થાય તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે. મયુદ્દીન ખત્રી, બોડેલી, છોટાઉદેપુર.